શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ધનતેરસે ખરીદવા માટે યોગ્ય 5 વસ્તુઓ કઈ છે. મિત્રો, ધનતેરસ ધન અને સમૃદ્ધિ લાવવા માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવી ખાસ ફાયદાકારક રહે છે. પહેલાં, સોનાની વસ્તુઓ, ખાસ કરીને સોનાના સિક્કા અથવા તો દાગીના, કારણ કે સોનું ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. બીજી, ચાંદીના સિક્કા કે વાસણો, જે ઘરમાં શુભતા અને સમૃદ્ધિ લઈને આવે છે. ત્રીજી, નવા મોબાઈલ, કમ્પ્યુટર કે અન્ય ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ, જે કારકિર્દીમાં પ્રગતિ લાવે છે. ચોથી, લીલા છોડ અથવા તો કુંડા, જે ઘરમાં પોઝિટિવ એનર્જી લઈને આવે છે. અને પાંચમું, નોટબુક ખરીદવી, જે આવનારા વર્ષમાં આર્થિક લાભ માટે શુભ માનવામાં આવે છે. આ ધનતેરસ આ વસ્તુઓ ખરીદીને તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિનો વાસ કરો.